આજે આપણે જાણીએ કવિ કલાપી વિશે. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છવ્વીસ જાન્યુઆરી અઢારસો ચુમ્મોતેરમાં જન્મ થયો હતો, જે તેમના ઉપનામ કલાપીથી જાણીતા હતા. તેઓ એક ગુજરાતી કવિ અને ગુજરાતના લાઠી રાજ્યના ઠાકોર રાજકુમાર હતા. તેઓ મુખ્યત્વે તેમની પોતાની કરુણતા દર્શાવતી કવિતાઓ માટે જાણીતા હતા. જન્મથી રાજકુમાર, પરંતુ મનથી કવિ. નાની ઉંમરથી જ તેમને કાવ્ય, સંગીત અને સાહિત્યનો અદ્ભુત શોખ હતો. વૈભવ વચ્ચે જીવતા છતાં એ રાજસિંહાસનથી વધારે માનવતાને મહત્વ આપતા હતા. કલાપીનું બાળપણ રાજવી ગૌરવથી ભરેલું હતું, પણ તેમનું હૃદય સદા સહજ અને સંવેદનશીલ રહ્યું. તેમણે ગુજરાતી ભાષાને પોતાનું જીવન અર્પણ કર્યું, એટલું કે દરેક શબ્દમાં પ્રેમની સુગંધ વાસે. ઓગણીસ વર્ષની વયે કલાપીએ રાણી અમૃતબા સાથે લગ્ન કર્યા, પણ જીવનના સફરમાં પ્રેમના પંથ પર તેમની મુલાકાત થઈ મણબાની સાથે. એક એવી સ્ત્રી જેણે કવિના હૃદયમાં પ્રેમનો સંગીત જગાવ્યો, પરંતુ રાજવી પરંપરાઓને આ પ્રેમ સ્વીકાર્ય નહોતો. અને એ પ્રેમ જે કાવ્યમાં ખીલી ઉઠ્યો હતો, તે જ કલાપીના જીવનનો વિયોગ બની ગયો. કલાપીએ પોતાના દુઃખને શબ્દોમાં ઢાળ્યું અને તેમાંથી જન્મી અવિનાશી કવિતાઓ, તમે જોયા ને રે નયન ભરાઈ ગયા જેવી. જેમ જેમ જીવનમાં પ્રેમ અને રાજકાજ વચ્ચે તણાવ વધ્યો, કવિ કલાપી વધુ અંતર્મુખ બન્યા. તેમના અંતિમ દિવસોમાં પણ એ કાવ્ય લખતા રહ્યા, જે આજે પણ દરેક હૃદયને સ્પર્શે છે. અઠ્યાવીસ જૂન એક હજાર નવસોમાં તેમનું મૃત્યુ થયું હતું. માત્ર છવ્વીસ વર્ષની વયે કવિ કલાપીનું અકાલ અવસાન થયું. કહેવામાં આવે છે કે એ મૃત્યુ પ્રેમ અને વિયોગની વેદનામાં ડૂબેલું હતું. પણ કલાપી આજે પણ જીવે છે, તેની કવિતામાં, તેના શબ્દોમાં અને દરેક પ્રેમાળ હૃદયમાં. કલાપી આપણને શીખવે છે કે જીવનનું સાચું સૌંદર્ય વૈભવમાં નહીં, પણ લાગણીમાં છે. પ્રેમ અને માનવતા એ જ છે કવિ કલાપીનો અવિનાશી સંદેશ. કવિ કલાપી નથી રહ્યા, પણ તેમની કવિતાઓ સમયની ધૂળમાં સુગંધ બની રહી છે.